માંડવી તાલુકાના ઢીંઢ ગામે બોર રિચાર્જના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય અને મુસ્લિમ સમાજના ધર્મગુરુએ સૌને પાણી બચાવવા પર ખાસ ભાર મૂક્યો. માંડવી તાલુકાના ઢીંઢ ગામે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સત્તર લાખના ખર્ચે બોર રિચાર્જના કાર્યક્રમનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. ઢીંઢ ગામના મહિલા સરપંચ શિરીનબેન અસગરભાઈ સુમરાએ સૌને આવકાર આપ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરપંચ શિરીનબેન, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન પ્રકાશ નાથાણી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, ઇજનેર મનોજભાઈ, ધર્મગુરુ કાસમશાહ બાવા, અહમદશાહ બાવા, ફરજંદે મુફ્તીએ કચ્છ વગેરેનું ગામના અગ્રણીઓ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધર્મગુરુ કાસમશાહ અહમદશાહ બાવા, શિલ્પાબેન નાથાણી અને કીર્તિભાઈ ગોરે પ્રાસંગિક ઉદ્બોધનમાં સૌને પાણી બચાવવા પર ખાસ ભાર મૂક્યો હતો. સૈયદ કાદરશાહ બાવા, મૌલાના મુબારક કેર, પ્રમુખ સુમરા હુસેન વલી મહમદ, ઉપસરપંચ શાહેદ હુસેન સુમરા, ઉપપ્રમુખ સત્તાર હુસેન સુમરા, ઉપપ્રમુખ અનવર જુસબ સુમરા, મજીદ સુમરા, માજી સરપંચ ઢીંઢ રજાક મીઠુ, હુસેન અહમદ સુમરા, અબુબકર સુલેમાન સુમરા, માંડવી તાલુકા સુમરા સમાજના પ્રમુખ મામદભાઈ ગૈધર વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હાજી રેમતુલ્લા જુસબ અને આભાર વિધિ અસગરભાઈ ઓસમાણભાઈ સુમરાએ કરી હતી. અનવર હુસેન સુમરા, દાઉદ ઇસ્માઇલ સુમરા, ઇસાકભાઈ સુમરા વગેરે યુવા ટીમે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે માંડવી તાલુકાના ઢીંઢ ગામે પીવાના પાણી માટેનો વધારાના બોરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સૂત્ર છે, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ, એના ભાગરૂપે આજે આ ઢીંઢ ગામે અહીં બોરનું ભૂમિપૂજન કરી અને અહીં પાઇપલાઇનનું કામ અને આ બધું ચાલુ કરવામાં આવ્યું છે. એટલે એના માટે આજે આવ્યો. તો સાથે સાથે દેશના વડાપ્રધાને પાણી બચાવવા માટે પણ ખાસ આગ્રહ કર્યો છે. તો અહીં સરપંચ મિત્રોને અને આગેવાનોને મેં અહીંથી એક સૂચન કર્યું છે કે જ્યારે બોરનું કામ ચાલી જ રહ્યું છે તો બોરની બાજુમાં નદી વહી રહી છે અને નદીમાં આપણે એક પાણીની રિચાર્જ માટેનો એક વેલ બનાવી અને એ રિચાર્જને એની પાણી સાથે જોડી દઈએ તો સાથે સાથે પાણી લેવાની સાથે સાથે પાણી આપવાનું કામ પણ થશે. તો આ ગામને પાણીની ક્યારેય મુશ્કેલી નહીં આવે, કારણ કે આપણે સૌ કોઈએ ધરતીમાંથી પાણી લીધા જ કર્યું છે, પાણી બચાવ્યું નથી. તો પાણી બચાવવા માટેનું કામ પણ સાથે સાથે અહીંથી થઈ જાય એવું મેં સૂચન કર્યું છે. સરપંચે અને ગામના સૌ આગેવાનોએ એ સૂચનને સ્વીકાર્યું પણ છે અને એવું કીધું છે કે અમે અહીંયા કરશું. તો જે નરેન્દ્રભાઈનો એક સંકલ્પ છે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો આપણે સંગ્રહ કરીએ તો એ આપણા લોકો માટે ઉપયોગી થશે, આપણા લોકો માટે ફાયદામંદ થશે, એના માટેની પણ આ વાત કરી છે. ખૂટતી કડીઓના કામો પણ કરી રહ્યા છે. ઘણા બધા લોકો આક્ષેપ કરતા હોય કે ભારતીય જનતા પાર્ટીના આ લોકો એ મુસ્લિમ સમાજનું ગામ હોય તો કામ નથી કરતા હોતા, એવું નથી. અહીં સબકા સાથ સબકા વિકાસનો મંત્ર નરેન્દ્રભાઈ જ્યારે કહેતા હોય એટલે બધા માટે હોય. પાણી છે એ તો એક પીવા માટેનું બહુ મોટું પુણ્યનું કાર્ય છે. આપણા કચ્છના રણની અંદર આપણા દાદા મેકરણે વટે માર્ગું જ્યારે રસ્તો ભૂલતા હતા ત્યારે એને પાણી પાયા છે, ત્યારે એને રોટલાનો ટુકડો ખવડાવ્યો છે. એ સંસ્કૃતિમાંથી આપણે આવીએ છીએ ત્યારે આ ગામને પણ પાણી મળી રહે, લોકોને પણ પાણી ઉપલબ્ધતા થાય, સાથે સાથે પાણીનો સંગ્રહ પણ થાય, એ બંને વાત અહીંયા કરી છે. જે રસ્તાની વાત છે તો એમાં કેટલાક મિત્રો ગામના લોકોએ દબાણ કર્યું છે, તો સરપંચને મેં એ પણ કીધું છે કે આ દબાણ છે એ ખુલ્લું કરો, કારણ કે રસ્તો પહોળો થશે તો ક્યારેક માની લો કે જરૂર ન પડે એમ્બ્યુલન્સ બોલાવવાની, ગામમાં કોઈ વાંધો ન થાય, પરંતુ કદાચ ક્યાંક જરૂર પડે તો એમ્બ્યુલન્સ છેક સુધી આવી શકે એવા રસ્તાઓ કરી એનામાં જે ખૂટે છે કડી, તાલુકા પંચાયતના સદસ્યબેન પણ અહીંયા હાજર છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આગેવાનો પણ હાજર છે, એટલે સાથે રહીને જે ખૂટતી કડીઓ છે એ ખૂટતી કડીઓનું કામ પણ કરવાની વાત કરી છે.
મારું નામ સૈયદ કાસમ શાહજી અહમદ શાહ, ફરઝંદે મુફ્તી કચ્છ. આજે અહીંયા ઢીંઢ ગામમાં જે પાણીની સમસ્યા હતી, જે પાણીના જે અહીંયા કૂવા હતા એમાં પાણી બહુ ખારો જ એટલો થઈ ગયો કે પીવાલાયક પાણી નથી. એના માટે ખાસ ગામની અપેક્ષા હતી કે આપણા જે ધારાસભ્ય છે માનનીય અનિરુદ્ધભાઈ દવે, એમની પાસે વાત કરી કે અમારા ગામમાં પાણી પીવાની બહુ તકલીફ છે અને પાણી જે છે એ બિલકુલ ખારો છે, પીવાલાયક પાણી નથી. તો એના માટે માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવે પોતાની ગ્રાન્ટમાંથી સત્તર લાખ રૂપિયા ફાળવી અને ગામનો પણ એમાં સાથ સહકાર રહ્યો છે. જે આજે અહીંયા પાણીના નવા બોર માટે ખાતમુહૂર્ત મુહૂર્ત રાખેલો હતો, એમાં ખાસ અતિથિ વિશેષ તરીકે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ હાજર હતા અને એમની જોડે અહીંયાના સરપંચ છે એ પણ હાજર હતા. મારા બાજુમાં બેઠા છે ભાઈ, એ પણ એમના હાજર હતા અને બીજા પણ ખાસ કરીને મુખ્ય મહેમાનોમાં જે આમંત્રણ આપવામાં આવેલ તે બધા અહીંયા હાજર હતા. ગામના પણ બધા મુખી અને ખાસ જે મહેમાનો હતા એ પણ બધી હાજરીમાં આજે અહીંયા ખાતમુહૂર્ત થયેલ છે. હું પણ એમાં મને પણ આમંત્રણ આપવામાં આવ્યો હતો, હું પણ અહીંયા હાજર થયો હતો અને આપણે માલિક પાસે દુઆ અને પ્રાર્થના એ કરી છે કે અહીંયા જે પાણી, જે મકસદથી અહીંયા પાણીનો બોર કરવામાં આવ્યો છે, અહીંયાથી પાણી સારું નીકળે અને મીઠું નીકળે અને પીવાલાયક પાણી નીકળે, જેથી ગામને અને ગામના બધા માણસોને લોકોને એ પાણીથી ફાયદો ફાયદો થાય. અને ખાસ હું એ પણ અપીલ કરીશ કે જે પાણી છે એ એક મનુષ્યનો પ્રાણ છે.
પાણી છે એ ખુદાઈ નેમત છે અને એ નેમતને આપણે જે વેડફાટ વેડફાટ કરીએ, ફજૂલ ખર્ચી કરીએ, એ માલિકને મંજૂર નથી. એટલે પાણીની જે એક સમસ્યા છે એ હળવી થાય એના માટે આ બધા પ્રયાસ થઈ રહ્યા છે. પણ ખાસ પાણી છે એ ખુદાઈ મિલકત કહેવાય. પાણી જે છે ને એ ખુદાઈ મિલકત કહેવાય. જેવી રીતે આસમાન પણ ખુદાઈ મિલકત છે, સૂરજ પણ ખુદાઈ મિલકત છે, માણસનો એના ઉપર કાંઈ ન ચાલે તો પાણી પણ એક ખુદાઈ નેમત છે. તો એ એની આપણે કદર કરવી જોઈએ અને જે પાણી છે એને કોઈ પણ આપણે ફજૂલ ખર્ચી પર વેડફાટ ન કરીએ એ ખાસ હું અપીલ કરું છું. અને ખાસ કરીને ગામમાંથી એ પણ લોકો છે એ અનિરુદ્ધભાઈ પાસે એ અપેક્ષા રાખે છે. અહીંયા બીજી ખૂટતી કડીઓ છે કે અહીંયા લાઇટ છે કે ગટર લાઇન છે કે રસ્તા છે કે રોડ રસ્તા છે, એમાં પણ બહુ ગામનો વિકાસ થાય અને ગામના કામો થાય એવી ગામના બધાએ મળી કરીને અનિરુદ્ધભાઈ પાસે રજૂઆત પણ કરી છે અને અપેક્ષા રાખી છે કે એ પણ સારામાં સારા કામ બધા થઈ જાય.
ઢીંઢ ગામમાં જે ઘણા વર્ષોની સમસ્યા હતી પાણી પીવાના પાણીની, એ ધારાસભ્યને રજૂઆત કરી. ધારાસભ્ય અમારી રજૂઆતને માન આપીને તાત્કાલિક ધોરણે અમારું કામ પૂરું કરાવ્યું અને આજરોજ તે પોતે જ ખાતમુહૂર્ત કરવા પણ આવ્યા હતા અને ખાતમુહૂર્ત કરી અને અમને ઘણા બધા અમને આગળના કામોમાં અમારો સાથ સહકાર આપવા માટે એવી અમને ખાતરી આપી છે. અમારા ધર્મગુરુ એવા કાસમ સાબાવા એ ઉપસ્થિત હતા અને અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ બેન શ્રી શિલ્પાબેન તથા તાલુકા ભાજપના મંત્રી કીર્તિભાઈ એ બધા અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને પૂરેપૂરી એવી ખાતરી આપી કે આગળના જે ગામમાં ખૂટતી કર્યો છે એમાં અમે તમને પૂરો પૂરો સાથ સહકાર આપશું.
ઢીંઢ ગામ જે દરિયા કિનારા ઉપર આવેલું ગામ છે અને છેલ્લા ઘણા જ સમયથી એક ખાસ માંગણી હતી અને જરૂરત પણ હતી, વાસ્મો દ્વારા વરસાદી પાણીનું સંગ્રહ થાય એ માટે પણ આજરોજ ચર્ચા કરવામાં આવી છે. ખાસ મહત્ત્વની વાત એ છે કે ભાઈ અહીંયા રીચા એક પાણીનો બોર બને અને વાસ્મો દ્વારા આખી લાઈન પાથરવામાં આવે, કારણ કે અહીંયાનો પાણીના ટીડીએસ ખૂબ જ ઊંચા છે અને લોકો આ પાણી પી શકે એવી હાલતમાં નથી. ત્યારે આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે આજરોજ સત્તરથી અઢાર લાખના ખર્ચે આ યોજનાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે તાલુકા પંચાયતના અહીંયાના સદસ્ય અને ઉપાધ્યક્ષ શિલ્પાબેન, ગામના સરપંચ શિરીન શિરીનબેન અને જમાતના પ્રમુખ શ્રી સૈયદ બાવા કાસમ સાહેબ સહિત ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમનો આજરોજ ખાતમુહૂર્ત કર્યો હતો. ત્યારે ગ્રામજનો પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિસ્તારમાં ખૂટતી જે કડી છે, રોડ રસ્તાથી લઈ ગટર લાઇનથી લઈ અને એનો પણ કાર્ય ક્રમશ શરૂ થાય એના માટે પણ આજરોજ ધારાસભ્યશ્રીએ ખાતરી આપી છે. ત્યારે મુફ્તી કચ્છના ફરજંદ કાસમશાહ બાવા સાહેબે પણ લોકોને આજે ખાસ અપીલ પણ કરી છે કે વરસાદી પાણીનો આપણે સંગ્રહ કરીએ, પાણીનો આપણે બચાવ કરીએ, રસ્તા ઉપર જે નડતરરૂપ ઝાડી છે એનો કટ કાપી અને રસ્તા ખુલ્લા રાખીએ, એવી અલગ અલગ અપીલો કરી છે લોકોને અને દુઆ પણ કરી છે કે પણ આજની આ યોજના છે એના અંતર્ગત બધાના ઘરે પાણી પહોંચે, બધાના ઘરે પીવા લાયક પાણી પહોંચે અને એ પાણીનું બચત કરી અને વપરાશ થાય એવી પણ આજરોજ દુઆ પ્રાર્થના કરાઈ છે અને સમજ અપાઈ છે. ત્યારે આપના મીડિયાના સર્વે ભાઈઓનો પણ હું આભાર માનું છું. ગામના સરપંચશ્રી, ઉપસ્થિત જમાતના અધ્યક્ષ અને અલગ અલગ સંસ્થાઓના હોદ્દેદારો અને ગ્રામજનોનો આ સ્થળેથી આભાર માનવામાં આવે છે.